ધંધો તો બધા કરી રહ્યો છું. હવે શેનો ધંધો કરું એમ કોક ધંધો તો વિચારવો પડશે મગજમાં. હવે સર આજ તો ઉત્તરાયણ આવે, હવે દસ દાડાની પંદર દાડાની વાર છે અને ઉત્તરાયણની ગોમમાં પતંગની દુકાન કરું તો મેળ આવે. તો હાલ તો છોકરા ધમ ધોકાર પતંગ હેડશી. એ બેઠે બેઠે વિચાર કરું છું, જો વેતા આવે પતંગનો ધંધો ચાલુ કરવો જ છે. નક્કી ફાઇનલ થઈ ગયો. હવે ઉત્તરાયણ આવે છે, પતંગનો ધંધો કરવો જ પડશે. બેહું.
સાગરબા, શું કરો છો?
હમ. આ બેઠા. શું શાંતિ?
કેના વિચાર કરો છો? શાંતિ જ છે. કેના વિચાર કરો છો બેઠા બેઠા કહો?
આ કોક ધંધાનો વિચાર કરું છું. હવે ઉત્તરાયણ આવે છે એટલે લાગે પતંગનો ધંધો કરું.
પણ બળદગાડું લાવવાનું તમારે તો બળદગાડું શોભે હતા.
બળદ ગાડે ના ધંધા રિક્ષાના બધાય કરી રહ્યા, બાકી કોઈ રાખ્યા નથી.
કોઈ બાકી નહીં મેલી તો.
ગતું નહીં, શાકભાજીનો ને બધે કર્યો, પણ હવે ઉત્તરાયણ આવે છે પતંગ લાવી ધંધો કરું. બહાર તો નીકળાય નહીં.
નડે શું તમને? નડે શું તમને? બધા ધંધા કરી રહ્યા, એકે ધંધો તમારે તો હેડતો નહીં.
શી ખબર શું નડે છે એ જ કોઈ ખબર પડતી નથી.
હવે આ એક બાકી છે, આ એ કરો બરો.
આ એ બાકી રહ્યો છે એ કરવું પડે.
ત્યાર લાવો છો બધું?
આ બે દાડા સુધી લાવવું છે.
એવું એમ?
હોવે.
હમ. લાવો લાવો, કરો ધંધો.
તાર કાકાને વગે છે ને
એ ઊંઝા ટૂંટિયા વાળે.
વસન બીજી દવા બીજી કરાઈ
હા, રેડી ઊંઝા છે. વૈસે ની શું દવા છે, પાડતા નહીં, નહીં પાડતા.
તો દવાખાને જાવ તો દવા કરાવતે થોડુંક પાડતા થઈ તો હરે ફરે તો આમ
ના રે, હવે ઉ- હવે ઉંમર પ્રમાણે દવા ગમે એટલી કરાવ તો હમા ના થાય.
ના તો એમ કે હરે ફરે તો એમ કે એને જીવને શાંતિ રે કોક પાળે તો
હારી તો ફરે જ કે તો એ તો ધોકો લઈને હેડ્યા હતા.
પાળે તો એમ શાંતિ લાગે કે
જિંદગી બધું પાડ્યું જ છે કે આટલા ઘડી હવે ના ભળે શું ફરક પડશે? જિંદગી આખી પાડી છે, હવે ભળે શું કરવું છે?
એ વાત તો સાચી છે.
હવે એમ જેડીઓ લઈને હેડ્યા હતા.
તો થોડું સારું રે એમ કે હવે બહાર જાવું આબુ હોય ને તો વખો ના રહી એમ શરીરને.
એ તો બહાર જાવ આવું જીડીઓ ટકક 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 કરતા હેડ્યા હતા.
ના કે કાયમ ને કાયમ તમારે ઘરે રહેવું, જોડે ને જોડે જ રહેવું પડે એક જણાને.
ના રે, કો વાંધો નહીં, ઘોડા જેવા છે, જીવવાની જબરે ફરે છે. એવું કોઈ હાટું ના હોય કે કોઈ એક જણાને રહેવું જ પડે. શું એ પગે હેડી ગઈ છે કમ્પ્લીટ, પગે થાય છે તો આપડે કોક કરો.
વાગે પણ વસે ના પાડે, કોઈ વસે પડ્યું હોય તો આપકે તો પડે કરી દી, વાગે તો ખરી દવાખાના ખર્ચો આવે કે ના આવે?
એ તો કોઈ સારું હેડો તાર, તમે કરો મુજો.
એ હા એ હા.
હો.
લાવજી ધડો આટલે લેબોડી હમું કર્યું પૂરી મૂળ મૂળ કાઢી નાખો એટલે લેબુ કોક આવે. લેબુડી આવડી છે પણ તો યાર લેબુ આવતો નથી બોલો.
હા સાગરભાઈ, કેમના હેડ્યા?
હો. હા, દાદર ગોમ અમે
આવો હમણાં આવો. કેમ ગામમાં કોઈ કોમ ધંધો કરતા નહીં, શું રવડો છો?
ધંધા હારું ગોમમાં જતા જ હતા તારે.
ગામમાં તો શું ધંધા છે?
એક દુકાન કરવી છે.
છે નહીં?
આ ઉત્તરાયણ આવે છે ને તહેવાર, પતંગનું કોક ચાલુ કરું.
હા, પતંગ દોડો ના પછી.
હવે પતંગ દોડે લાવું હેડે છોકરા અત્યારથી લાવવા, તાર કોક છોકરો લઈ દે પાડે તો.
ના ના બરાબર છે, હાલ લાવો એટલે છોકરો બોકરો સડાવે લાવી વેસી, કહો વાંધો નહીં, લાવો, સારું છે.
હમ તમે શું કરવા છો?
મો આ કીધું આ લેબુડી થોડું મૂળ મૂળ કાઢવું પડે કે એટલે લેબુ આવી કે હખરી લેબુ કોઈ આવતો નહીં, એટલે કીધું બધું થોડું આ કુંડાળું બુંડાળું કરું.
ઓવે થોડોક અમારે કોમ આવે ને લઈ તમે કાઢો કાઢો ઉતવાળ કરીને.
ના ના કોઈ વાંધો નથી, લઈ જાદુ, કોઈ પેટમાં દુખતું હોય ને તો લઈ જાદુ, કોઈ વાંધો નથી.
હમ એ હારું હેડો તાર હું ગામમાં જાઉં.
સારું લાવો તારે પતંગો નહીં કરો હમું.
એ હો હમું હખરે કર દઉં.
ઓહો હા હા, લે હવે લેબુડી સો પડી, ધોળાબાના હમાસા લેતા આવો, પછી હવે લેબુડી નું વાઈન કરું. પેલો ધોળાબાના હમાસા લઈને આવરો.
શું કરે હે લ્યા?
કોઈ નઈ, કોમ છે થોડું.
લ્યા થોડું કોમ તો પછી કર્યું, ઓછેગું આલ્યા એ ફોડી નાખે છે.
એટલે મરોક મરો તમારો પાર આવે. હાલો છે કોમ છે, કોમ કરવા ગયો ને.
મરો મરો ને નેના ચકડા હતા તમે મોટા કર્યા છે ને, આટલા મોટા કર્યા છે એટલે હવે મોટા થઈ જાય એટલે અમાને મારી નાખવા છે.
એટલે પણ તમે તો આખો દાડી લોહી પીધો, પડ્યા રહેતા નહીં ને.
ના ના હોલ્યા મોટા નથી થયા તમે.
આ આવજો ને હારો છે, શાંતિ રાખો, પડ્યા રહો.
હવે
કોમ છે મારે.
હવે તારે તો કોમ છે, તું તો જેટલું કોમ કરે છે ખબર છે મને બધી.
બસ હું કોમ કરી પસાલું હો, ઘડીવાર પડ્યા રહો. હાલ કોઈ થઈ નહીં જાય તમને ઘડીવાર.
અલ્યા પણ આ ફોડી નાખે તો ઉપડો માથો ફોડી નાખે તો થેલીનું ઓછેકું કરીને હુર્યો છું.
તો બસ તો વળી ઠેલી ગણો કોઈ શીખું ગણો, એક જ છે.
થેલી ગણો ઓછેકું ગણો કે એક જ છે.
હવ હવ ચલવી લેવાનું.
લઈ લેવાનો. જો આજના છોકરા જોવો, અમે ઓછેકું નહીં આલી કેતા.
કોમ છે કોમ કરી લેવા જો તમે માથાકૂટ મિલ દો પૂરો માથા.
આ તો સારું છે, હજી તો મારા હાથ પગ હેડી રહ્યા છે, નકે તો તમે શું મારી સેવા કરો.
હેડી એટલે ગયા હેડવા ગયો.
હવે આ ખાલી હું ભાળતો નહીં એટલી જ તકલીફ છે.
પણ ભાળીને શું કરવું છે તમે?
નકે તો ઓશેકો હું હાસી લેવરું બટે.
તમે ભાળતા નહીં તો આટલું લોહી પીધો, ભાળતા હોત તો તમે કાળો કેર કરો.
હવે કાળો કેર કરો તમે.
તમે ઓમ જીવવા ના જો ભાળતા હોત તો, પણ ભાળતા નહીં ઈ જ સારું છે.
હવે
ભાળતા નહીં તો આટલું કોમ કરાય કરાય કરો, ભાળતા હોય તો તો તમે બળદ ગોળી કોમ કરાવો.
કોમ તો કરવું પડે તારે.
તો તારા કરો છો કોમ
તમે એકલા નવા નહીં કરતા, આખી દુનિયા કોમ કરે છે.
અહીંયા કરે છે સારું. હેડો પછા હાલો.
હા એમ. અને જવાબ આમ હમો હાલતા હમો હાલતા શીશ હમો.
હમો જ છે.
હોય હમો જ છે. શિખર ચેની કોણ ભર્યા છે ચેની આટલું બોલતે શીખવાડ્યો હતો નહીં.
કોણ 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 વરે હમો જ છે જવાબ. તમે આખો દાડી તમે હે કંટા હોય એમ લઈ પીધો.
શેને લોહી પીવો છો? શેને તારું ભાઈ લોહી પીવો છો અમે?
અત્યારે કોમ છે કોમ
શું કરો ધુડાબા?
હા ભાઈ, હા હા અરે ભાઈ બેઠા છો કોણ?
શું કરો હમણાં હમણાં આ ભાગમાં ઓશંગા હમો શું કરો છો? મો રઘો રઘો
હા રઘુભાઈ બેઠા છો, આવો રામ રામ.
શાંતિ છે?
હવે શાંતિ.
શું છે હવે વાસી આપણે ઓપરેશન કરાયા પછી
અલ્યા શું ઓપરેશન ચેક કરાયું છે? આ નલાયક ઓશેગુ આલે એમ નહીં. એક
ચમચો જો છોકરો છે જો.
છોકરો તો હોય છે કે હમણાં બોલતો રહો તો ટવકા કર્યા, અવાજ આવતો હતો મને તો છે દેખાય છે.
હા ચો ઘેર તો કોઈ નહીં
તો હમણાં તો બોલતો રહો તો તમે શું કરો છો કહો?
તો જો હશે તો કોઈ નહીં. અમે વળી ઘેર નવરા હતા એટલે વળી કીધું જાતા હોય થોડા વાર હમાસા લેતા હોય, કીધું ચમચમ છે હશે. અમે હોભલ્યું તું વળી કે ઓપરેશન કરાવી શકે.
હા વડે હવે કોણ અફા ઉડાડે છે? આ નલાયક છે છે આમ કોઈ હરમ કોઈ કરતો નહીં. અને વળી ઓપરેશન નું તમને ચે નહીં કીધું?
ઓપરેશન નહીં કરાવ્યું એમ?
કોઈ કરાયું નહીં. કીધું અલ્યા વિસનગર દવાખાનું સારું છે, દવાખાને લઈ જા.
એવું છે એમ?
તે હરામ કોઈ માનતો નહીં.
છોકરો નહીં કે આમ તમારે
અરે કેવામ તો કેવામ પણ ઓછેગું હાલતો નહીં. શું કેવામ, શું વાત કરું તમને?
કાઠું છે આ આજનો છોકરાનું ઘણું કાઠું છે, મોનતા જ નહીં.
કાઠો એટલે
બાપની સેવા કરવાની તો ચોરી આમાં લોહી પી જાય છે. જેમ
લોહી લોહી પીવે છે. રમણ પોણી લાય. આ રઘુભાઈ આયા છે, પોણી લાય.
ચો ફરે હેલ્યા મોટિયાડા, ચો રવડા હેલ્યા,
છે ને લાગતો કોમ.
અરે મોહ કહો,
તારા ડોહો બોઘા કરો છે.
હા,
દવાખાનું વિસનગર સારું છે, લઈ જા, ઓછું હમી થઈ જશે. હજી મને ધૂંધળું ધૂંધળું તો એમ તો દેખાય છે.
પણ હવે પાડીને શું કરવું છે? જિંદગી પાડ્યું છે, હવે તો અમે ભાડા કે
પડ્યું છે
લાવજો, લાવો કલ્યા.
એટલે લોટો પકડાવો કે વળી ઢોળી નાખી.
પકડજો. ચમ હવે ભાડે શું કરું છે? એને જિંદગી નહીં
હવે થોડા ગાડ્યા એટલા કાઢી.
કાઢે એટલા ના કાઢી, પણ અડધી જિંદગી તો બાકી પડી છે કે એને.
ચાલો તો પણ
એ અડધી બાચી પડી છે, જોત ખરી યાર.
જઈ જો લે, જેડો જઈ ગયો
બસ શું આ લ્યો, જીડાવણો નથી ફાવતું.
ના, જેડો જોઈએ છે કે આકા પાસ થવું હોય.
જો તાર હું જાઉં છું ગામમાં, મારે કોમ છે પતંગ લાવ.
ગોમત ગોમમાં ચમ જાવું અલ્યા?
મારે થોડું પતંગ દોરડો લાવું એટલે અત્યારે સડાય જો કંટાળો આવે.
હજે ઉત્તરાયણની મહિનાની વાર છે
સેવા કર, સેવા કર તારા કાકાને. બોખા
ઉત્તરાયણની
અત્યારથી.
કરે ના છે કે ઓશંગો હાલતો નહીં છોકરો
મહિનાની વાર છે,
હોવે,
કે
ઉત્તરાયણની મહિનાની વાર છે તો એવું થોડું કે ઉત્તરાયણ મોત પતંગ ના ચડાવો.
અને પતંગ ને દોરા લાવવાના ના હોય.
ઉતરે ને હાલ લે છોકરાને.
હું લઈને આવું છું, તમે રઘુભાઈ વાતો કરો અને હું તરત લઈને આવું હો.
હા, મોહ કોહો શાકભાજી બીજી લેતો આવજે.
હા, શાકભાજી તો હવે સારું હેડો વિચારું.
વિચારો નહીં, હોદ નું ખાવું પડશે.
હા હો, હોત નો વિચાર છે તો લેતા આવજો વળી.
ખીચડી વઘારી નાખશો.
જોજો રઘુભાઈ, કેટલું દોઢું બોલે, કેટલું દોઢું બોલે,
તમારે તો જબ્બર છે ને, મોટિયાળો જબ્બર છે એમ. આજના છોકરા ભાઈ આમ ત્રાસ છે હો.
જબરજસ્ત.
હા, આવું પણ
શું કરવું કે એવો નલાયક પાછો છે ને, કોઈ બાચી નહીં.
જબ્બર, આ તો ખૂબ ના લાયક છે.
ગત્તું ગત્તું મોનતો નહીં, કેવું ગત્તું
અમે આ તો જબ્બર બોલે છે.
કરવું શું?
તમને જાવ કમા ભાઈ?
હા, કીધું ધુડાબાની હમાસા લેતા આવ, ધુડાબાના થોડાક વર્ષથી ભાવતા નહીં.
હોવે, હું ગોમમાં ગયો હતો.
તમે કેમણા ગયા? ગોમમાં ગયા?
હોવે.
હેડો આબુ નહીં તો
ના, મેં છોકરો ઘરે આવ્યો હતો રમણ, એટલે હમાસા લીધા હતા. હવે જવું કર અમે
ના હેડો, હું એકલો છું, આપી બે જણા વળી જાતા હોય કંટાળ નહીં એમ લાગે.
અમે જાતા આવ્યા તો સારું રહો.
હું તો જાતા હોય પણ કંટાળ નહીં વળી એવું થાય કે બે જણા આયા, હેડો બે જણા હોય સારું લાગે એમ.
હેડો તાર જાતા હવે હેડો.
એટલે હેડો શું કે આપડે બે જણા હોય સારું લાગે, કંટાળ કે વળી આયા, સમજ્યા?
હમ પેલા નાનો કે એકલા એકલા જાય તો
હમ તમે પછી ચેડથી એકલા જો હું એકલો છું, એના કરતા બે જણા જાવ તો સારું.
એ ના સારું લાગે, એટલે બે પેલા જાતા હોય.
હમ શું કે એને વળી ઓછી પાડતા નહીં એટલે વળી તો એ મૂલ આપણે છે એટલું સારું છે.
હા, એ વાત સારી.
હા, હેડો તાર થોડાક.
હમ
રઘુભાઈ જોયો આ આજના છોકરા જોયા? લ્યો કે હું ગામમાં જાઉં પતંગ લેવા.
અરે
તો
માં તો જબ્બર પાછો છોકરો એમ.
હા, તો શાકભાજી લાવજો એટલે એવું કે છે છોકરાને જાવ કાઢજો.
ભાઈ થોડા હેડો.
રઘુભાઈ તુડાબા બેઠા છો?
હોવે, આવો.
અરે હમણાં આવો ને, એક હમણાં બેહો
આર્યા આર્યા હોય હમણાં.
હા, લ્યો
રામ રામ.
બેહો છે કરો બેહો.
ઓળશ્યા કે નહીં?
ત્યાં છો સાગર.
અરે
હા
બોલ છે કે નહીં
ઓળશ્યા?
સાગર, હા તમે સાગર.
કમાભાઈ સાગરભાઈ? ઓય બેહો બેહો
હા, બેહો બેહો.
શું કરો કો, શું શાંતિ?
રે.
બસ આ શાંતિ તો એવું
હવે
હા
એ બીજું બધું તો સારું છે, પણ આ વાસી ભળાતું નથી.
હા, એવું છે એમ. પછી તો હવે ઘડપણ આવી એટલે ઓછું ભણાય એમ, ભણાય જ નહીં.
ઓછું ભળાય છે, ઓછું ભળાય છે એટલે કોણ કહું,
ફોન તો ખૂબ ઓછો ભળાય છે
અલ્યા પણ રઘુભાઈ ઉંમર થઈ ગઈ હવે ઓછું ભણાય કે કેટલી ઉંમર કેટલી ભણાય ઓછી ટક્કર કેટલી ઓછી લાગે.
અને થોડું પાછું અભળે છે, પાછું ઓછું પાછા.
શું કરું શું ના કરું, છોકરો માનતો નથી.
શું માનતો નથી?
છોકરાને કીધું અલ્યા,
છોકરો હવે એમ તો મોનતો નહીં, પણ લોટો ભરી પોણી પાતો નહીં.
હે ના ના, એટલે હાવ એવું ના હોય.
છોકરાને કીધું અલ્યા
પૂછો તમે.
હું દવાખાને લઈ જા, કીધું વિસનગર વચ્ચેનું દવાખાનું સારું છે, પણ માનતો નહીં.
પણ શું કરવું છે ઓશન દવાખાને જઈને દવા?
પછી તમારી ઘોડે જ કહે છે કે વોશન દવાખાને જઈને શું કરવું છે,
અપે તમારે ઘોડે જ બોલે હેલો.
પણ કો તો ખબર પડે. આ તો તમે ઘડપણમાં હવે તમારે ઓછી નહીં દેખાતી તો ડોક્ટરે શું કરે?
પણ એમ કે તોય એમ થોડા ઘણું દેખાય તો એમ કે હું હરું કરું તો ખરી.
પણ આ તો હું તમને કહું સુરાબા, મારે હા હાથ પગ કમ્પ્લીટ છે, પણ આ તમે નથી ભરતા, ઘડપણનું નથી ભરતા.
હાલ તો હાવ હાથ પગ કમ્પ્લીટ છે, આમ જોવા હાથ પગ કમ્પ્લીટ છે, આ પગ કમ્પ્લીટ છે.
તમે ઓછમ આપણે કદાચ છે નાનપણમાં મોચ્યો આયા ઉતરાવા તો ભાળવા મોડે, પણ આ તો ઘડપણ તમારું ઓછમ તમે ઓછું ભળાય એ તો ડોક્ટરે શું કરે કહો?
હા
કમાભાઈ,
એટલે એમ તો એટલો
હા
છોકરો આવે તો મેં છોકરાને કીધું તું,
ઘંટો છે શું પૂરો, હજુ નેક્સ્ટ સિત્તેર વર્ષ હજી.
હા
કીધું ડોહાને કીધું મણી બીજી ન ખાવા પડી તો પાડે હરતા ફરતા રહી પોણી બીજી કાયમ છોકરાને દુકાને ના રહેવું પડે ને.
હા હમ.
તો
આમ તો ધોળામાં
એટલે મણી નખાવે,
છોકરો કે હું તો ઘણે કોઈ મેં બે વખત કે છોકરો કે કે મણી ના ખાવાનું કીધું પણ કે કોઈ માન્યા નહીં.
તમે
મણી નખાવે કે મણકો નખાવે, મારે તો દેખાય તો બસ.
ફરતા ફરતા રહી આપડે કન ઘંટીએ કન બેહવાય આવે ને પોસ મિલે.
આ તો છે લઈ જાય એમ જ.
તમે પણ સિત્તેર વર્ષ છે, તમે દુનિયા ભાળી રહ્યા છો, આખી
એટલે કોઈ ભાડીને હવે શું કરવું છે?
સિત્તેર વર્ષ છે હવે, એ છે ઘંટો થઈ ગયો
આ ડોહાને ભાડીને શું કરવું છે? તમે કહે કે મણી ના ખાઓ, મણી ના ખાઓ, અહીંયા ઘંટા જ
બધું જોઈ જ રહ્યા છો તમે, આમ તો સાચી વાત છે.
તે જોઈ રહ્યા એ તો વાત સાચી.
સાથે હવે બધું જોઈ રહ્યા છે, શું મણી નાખીને કરવું?
એ તો વાત હાચી.
એટલે બાપડો રડો ખર્ચો, બારમા નો ખર્ચો આવે ને એ ખર્ચો આવે, બે નો ખર્ચો કરવાનો.
એ વાત તેમ એ વાત
અને હવે તો આ કાઢ્યા એટલા થોડા કાઢી જતા રહી.
કમાભાઈ
ઘણા મોસો ખાઈ જાય પડે પડે.
હા,
હું
અને જતા રહે તો ચાલે, રોમ કરો પર ભગવાન ને એમ કે સુખ શાંતિ છૂટી જાય, છૂટી જાય એમ.
હવે રોમ કરો.
શિયાળામાં શું કે બાર દસ બાર દાડા અમારે ટૂંકા થાય, અને અમારે શું કે અમાર જેવા કંઢિયાને દસ બાર દાડા ટૂંકા થાય કેમ
તમે દસી ના થાય, છોકરો દસી ના થાય ચીડી એમ.
તમે કેમ આયા?
ના ના, ખરો ખરો
હમાસર લેવા આયા?
હમાસા લેવા. આ તો મજાક કરું હો, થોડા બા ખોટું ના
વિચાર હારા તમારા.
ના ના, આવા હમાસર તો મારો છોકરો દાડી લે.
લગાડતા. ના ના ના, આ તો
હા તમે લ્યો ને એવા હમાસર તો મારો છોકરો દાડી લે.
આ તો કીધું ઘડીક બેઠા છે મજાક કરે, કોઈ મારા કીધા હાટે તમે કેમ મરી જવાના કહો?
હવે ના એ તો હમણાં મને હેડતે હેડતે
ના રે, એમ તો કોઈ ચો વાત
હું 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 કહું તમે મરી જતા એટલે હું હાલ કહું તમે મરી જાઓ
તમે
ને ભાઈ
તો આ તો હોય કેવાનું હે, શું કેવું રઘુભાઈ?
ના, સાચી વાત છે.
થોડીક તો થોડા ઘણી મજાક કરવી પડે.
અને આયા સહિત જવાના.
હા, એ તો સાચી વાત છે. આ તો જવાના છે, એ તો આવવાનું જ છે કે દાડો ઉજે જવાની, એ સાચી વાત છે.
તમારે કાલ દાડે ઉજી લસેલ હોય, કાલ દાડે ઉજી મિલ જાય.
પણ જો કાલ દાડો ઉજે જતા ને તો નામ તમારું આવશે પાછું. હું અમુક હવે
લો હવે હું શું કહું, ધુડાબાને તો કોઈ છોકરો કરાવે એમ લાગતો નથી, પણ તો એ અમે તો આ તો હોબલી સમાચાર લેવા આયા છો ધુડાબા, અને હવે અમારે બેહવાનો ટાઈમ નહીં એટલે અમે હેડે.
કોઈ ઘર એમ નહીં, લોટો ભરી પોણી પાણી એમ નહીં. હા, તમારે શું કામ છે કે
અલ્યા કોમ છે થોડુંક, હા હોજ પડી પડી છે ને હવે શાકભાજી બીજું લઈને જાવ.
કોમ તો હારો મારે છે, હું એ થોડું કોમ કરતો હતો.
એટલે હારું તો તમે ઘરે જો છો ને તો એ મારા છોકરો છે તમને દેખાય ને તો કેજો કે હટ જા ઘરે.
હા. એ હારું હેડો.
હો કે તારા બાપાને બહાર જવા જવું છે, ચમ ચમ જઈ હાર્યા
ઉભા રહો.
એ હારું,
વગર કે ક્યાં જઈ કઈ પડતી છે.
થોડા બધા મુએ હેડો, મારે હવે ઘેર કોમ છે થોડુંક હો.
બેહવું નહીં તમારે રઘુભાઈ?
હેડું કરું રઘુભાઈ?
ના, મુએ ચાંદનો આવીને બેઠો, વહેલો આવીને બેઠો હું તો.
લે હારો
હું જાઉં તાણે હો ધોળાબા.
હવે ને કે
લે હારો આવજો તો.
હા લ્યો.
પાછું ધુડાબા ને એવું ના થાય કે કમો ભાઈ આયા હતા રઘુભાઈ ને લઈને હેડ્યા પરા.
ના ના, એને તો હું
લઈને હેડ્યા પરા.
ના ના ભાઈ, એવું તો કોઈ ના થાય, ઘરે તો જવું પડે.
હા, ના વળી એમ થાય કે રઘુભાઈ બોલા સાલો કરાવતા હતા લઈને હેડ્યા પરા.
ના ના,
હા લ્યા તો કમાભાઈ આવજો.
ના આ હમણાં હમણાં
કમા ભાઈ રોમ કરજો રે.
હા હા લ્યો આવજો સાગરભાઈ.
આવજો, સુખી તો.
આવજો ધુડાબા, હમણાં હમણાં.
અમે હેડો તો હો ધોળાબા.
ચલો ભાઈ, અમારે જો હોમો ધંધો તો કેજો.
એ હારું, એ હા.
એ હારું.
આ મારો બનાસકોઠો આ.